તું ખવડાય.
તું તો ખવડાય, આપણે નહીં ખવડાવીએ.
મોટા બાપાના ખવડાવી હતી.
તો એ ખવડાવ બાપા.
ના, હું ખાઉં ખાઉં હું ખાઉં બરો પેલા પેલા મારે ફોટા લેવા દો પેલા તમારે.
ના બાપા, નહીં ખવડાવ.
ભાવના બેન.
વગાડ વગાડતો નહીં. મેડમ આલો, મેડમ.
ના ના
ના ના ભાઈ, તમે પહેલા.
મેડમ ને.
ના, તમે પહેલા.
ऐसा क्यों?
ऐसा ऐसा ही.
હજી મોઢામાં તો ગઈ.
मैं चल खाई जाओ. हाँ, बस तो हो गया.
हाँ.
હેલો ગાઈસ, તો આજે અમારા જીજાજી ને અમારા દીદી આવ્યો. કાલે દાળ ઢોકળી બનાવી હતી અને આજે પૂરી ને બટાકાના શાકનો પ્રોગ્રામ કર્યો. અમારી દીદી ખાલી ખવડાવવા જ આવ્યા છે મને.
આઈ બાપા.
તો જીજાજી
ના, મારા બોલ, કાલ કોઈ નહીં આવે ને તો જો આ એ ને બપોર મળ્યા નથી ને વખત આપણે લઈ બસ હું તને લઈ.
જીજાજી પૂરીઓ ઉતારે છે. હમ.
માધન જાતી શું લબન.
આ રંજા જોયું તો તું નથી. હા, વાળા થાય.
હા, દીદી હવે પૂરીઓ વણે છે, મરચો કૂટું છે હવે શાકભાજી માટે. પહેલી વખત આવી પૂરીઓ ઉતરી હો ભાઈ આ રહોડામાં. પહેલી વખત આવી પૂરી જોઈ છે મેં. એ તો આવી પૂરી કદી ઉતરી જ નહીં. તો જીજાજી પૂરીઓ ઉતર.
ઉધર ઉધર.
બેન્ચ भी इधर ले લો.
તો તમે બેન્ચ ઉધર રખ દે તો.
હા, તો ભાઈ અમારા મોટા ભાઈનો બર્થડે સાથે સ્પેશિયલ જીજાજી ને દીદી બી આવ્યા છે પૂરીઓ ઉતારવા.
ના, દીદી ના જીજાજી બોલાયા છે અમે સ્પેશિયલ.
સ્પેશિયલ સ્પેશિયલમાં બોલાયા હતો.
ઓ સપન ભૈયા, नहीं पहचानता.
લે, થાળી લઈ લે ભાઈ.
પપ્પાના ફરી એકવાર ઘરે લઈ જવાનું, ઘર દોડાવવાનું.
ઘર ધોળી દેવું સપ્પન લઈ દઈને એક વાર. લે લે, થાળીઓ લાવી દે હેડો.
सपन भैया, रोनक भैया के पास आना.
લે, આવી દો ભગવાનદાસ.
रोनक भैया के पास आना.
ઓય, શેરુને એક મૂકી દે.
શરૂ આવી ગયો અમારે પહેલો.
રાજી હું વણું
તો બર્થડેમાં પૂરી શાક અને ભાત. હવે અન્યા ભાત પા
હજી તમારે શેઠ આયા.
શેઠ તો હજી નાવા બેઠા હતા.
અને પેલી મોણ કાઢી લે.
સપન
હું કાઢી હજુ અડધી તું એ પોણી જતી રહે.
તો પાછું હવે શું થયું? પોણી તો નીકળે હજી તો જોજે પાછી ભાગે પંગત પડી દઈ હવે.
શાક બરાબર થયું છે લે?
શાક બરાબર છે લે ભાઈ,
હા.
મસ્ત છે, મસ્ત. ભગવાન દાસ તો એમ તો માર बाहर शो बाहर इनके बाहर आए ऐसा बोल रहा था। हाँ, काम एक रुपये का नहीं कर रहा था, कुछ भी बोले इनर का बोले तो इनर बंद नहीं होता था। બરાબર ને? અન્યા આ અન્યા કીધું એટલે બસ મારે એક્શન લેવી પડી. તો જોઈએ જ બોલજો લે. મહેમાન ખાજો પાહા આજ તો કાલ પાહા ભાત ઉપર હતો. આ તો અમારા દીદી આવ્યા છે તે બની આલે છે પૂરીઓ. ઓ બાપરે, હા હા, બીજી થાળી નહીં પાવના પુને લે. ઓ તો પૂરીઓ તો ખાસી. હા હા,
હા, તો શિવાન બાર
તારવાળી પહેલા બર્થડે માં
હજી તો ભાઈ અમારા મોટા ભાઈ આયા નહીં બર્થડે બોય તો, અને પંકજ તો પડી ગઈ છે, પંકજ પાડી દીધી છે, પણ હજી તો મોટા ભાઈ આયા નહીં અમારે. હવે શાળા આવશે ને હજી બુંદી મળશે પાછી રાતે નાસ્તામાં બુંદી આવશે તમારો. અન્યા ચાંદ બુંદી શું જોઈએ છે?
ચાંદ બુંદી ખાધી.
હા, પૂરી જોઈએ મહેમાન ને? લે મહેમાન પૂરી ખો.
બાપડા વાત કે કઈ કંટાળ.
મહેમાન કંટાળ્યા છે તે હજી તો બર્થડે બોય આવ્યા નહીં, પબ્લિક તો ખાવા વળી જશે બુંદી. ભગવાનદાસ, रात को चाय में चीनी मत डालना, बूंदी आएगी
બોલો.
तो चाय में बूंदी उकाल के दे देना।
અરે આવું તમે એવું કરીએ, એવું કરીને
ના ઉકાળે. હો, નાથોજી આવે છે ભાઈ. નાથાજીની એન્ટ્રી થઈ રહી છે ભાઈ હવે અમારે. નાથાજી, એક પૂરી સાખી દો હતો ના છે.
દાદા, હું બનાવે છે લ્યા?
પેલો લુગડો મારો હોય પણ લે છે રિસેપ્શન ઉપર.
દાદા, હું બનાવે છે દેખ.
જો ભાઈ, નાથોજી આવી ગયા છે હવે.
આપણે પૂરી લાગે.
પહેલી પૂરી આવી થઈ હે ભાઈ નાથાજી.
આજે સત્ય પહેરી.
એ નાથાજી, કેન્ટીનમાં પહેલી વખત પૂરી આવી ઉતરી તો.
એ બેટા.
મેં બસ પૂરીઓ નો
આટલી ક્રિસ્પી લાવો, આટલી ક્રિસ્પી તો પૂરી પહેલી વખત થઈ છે ભાઈ અમારા જીજાજીના હાથે.
ભાડા બધા આવા પૂરીઓ ઉતારવાની એટલે અમે આગળ તમામ ફોન કરી દે.
ઓય મોગી ના પડે.
પછી તો અમારો વાંધો નથી. આ નયન બેન પૂરીઓ ખાવાનું મન થાય એટલે કરી આલવાની હો.
ઓવે. તો જો નાથાજી છે છે આમ પૂરી, આમ નાથાજી પૂરીઓ ખાવા આવી ગયા છે.
ના તો જે હું રામ જગ્યા ખાઈ બોલું.
પાછો તો હા, મારો ખાવા બેઠો શક્કર પાડો, બાજુ બાટલો લઈને બેઠો છે. બટાકોન શાક ને બે.
તો હાલ જ ના હું.
તે રહો હાલતો તો કૂદતો તો ને. ખા, પૂરી હાલો. આ તો ખાઈ લે પાછા, પાછા ભાત ઉપર જ છે. ભુવા તો ભજન કરવા તો ના મેળાય.
ના લાગ્યું? ક્યું? લાવવાનું તું ભાઈ ખોલીને પણ. ભાડાનું ભજન હારો કર્યું છે.
ભજન કરવાનો.
કાલ તો જવાનો.
જવાનું કીધું.
ના ના.
મેં કીધું હવે રાઈટ ટર્ન જવું છે પણ રોકે તો કમરો.
રોકાઈ જાઓ, હું લઈ જઈ.
હું તાર સ્મૃતિવન લઈ જાઉં તમને.
મેં જોઈ દઉં.
સ્મૃતિવન લઈ જવાનું. સ્મૃતિવન તો અડધા ટંગનું કામ. તો પહેલી વખત પહેલી વખત આવી પૂરીઓ ઉતરી આપણા કેન્ટીનમાં. જેટલા કારીગર બદલી ગયા.
પેલા આમ લઈ લે થોડી. ચાલો, બોક્સ ખાલી દિયો.
आलू की रस चाहिए, इसके साथ खाने जब तक टोटे बने।
મસ્ત થઈ.
हाँ, कैसे खाना है?
તો હવે બ- અમારા મોટા ભાઈ આ બર્થડે વાળા હમ. જીજાજી પૂરીઓ ઉતારી જાય છે હવે. જીજાજી, પહેલી વખત હો, જેટલા કારીગર બદલે તાણા આવી ક્રિસ્પી પૂરી મળી છે. હા, ઘણા કારીગર બદલી નાખ્યા. જો, લઈ લે બેટા. ભાઈ, કોઈ જોઈએ તો કહેજો. હા, નાથજી, સગનજી, સગનજી નામ રાખ્યું.
ભાઈ
ભાઈ પંકજ બંકજ લેજે હરખી. માસી બે થાળીઓ થઈ જાય, બાપન બે ખાઈ લ્યો. એ બાપો નહીં. દેવસન બાપો. હા, એક એ રહી, એ રહી. દેવસન બાપો શું અમારે તું સાંભળો ને, એ તો વાતોમાં જ થાય. તો પૂરીઓ કેટલા કારીગર બદલ્યા તાણે આજ આવી પૂરી ભાડી આપણે રહોડામાં. છે બ્રાહ્મણ થી લઈને આદિવાસી સુધી બે.
મોંમાં લાગી રહ્યો એટલી નહીં.
અનિલભાઈ રાવણ હાચે દિયેલા. બરોબર, મારે આટલું આટલું પૂછે પછી આવું કરશે તો હું જતો રહી.
એ બધું બતાવવાનો હતો, સામાન લાય એ બધું બતાવવાનો હતો કે.
એટલે પા રિહેન જતા રહે તો હું ભરાવવાનું પાછું આ કચરો કચરો તેની ભરે છે.
એક નંબર કાપી નાખ્યું ને હવે.
સબ્જી ચાહીએ તો લે લો. અલે આ તો સાફ કરી નાખી. મોટું તો મોટું તો હા હા. બોલે એવું છે, શાક લેવા લઈ લ્યો. તું તો ચાઇના વાળો છે, નહીં મેળાવા આજ નહીં મેળાવા.